નમસ્કાર મિત્રો તો ફરી મળીએ આપણે એક નવી સ્ટોરી સાથે પક્ષી બેસે તો જ મરી જાય એવું મીંઢો હરમિયો નામનું ઝેરી જાડું જ્યાં પૂર્વે હતું એ મીંઢાના નેસ નામના નાના ગામડાનો નિવાસી ચારણ દેવી સતીઓ આજથી પાંચસો વર્ષ પૂર્વે લેરિયાના નેસ નામે ગામથી પોતાની વરોળ ન વીંધાય તેવી ભેંસ પર બેસીને ચાલ્યું આવે છે માર્ગે બરાબર ડુંગર વચ્ચે જ રાત પડે છે છે સામેના ડુંગર પરથી ને ગાજતે ચાલ્યો આવે ચારણ તલવાર ખેંચી એ પ્રેમ સૃષ્ટિને ડારવા ઉભો રહ્યો પણ જાણે એને કોઈ જ્યોતિષ સ્વરૂપે કહ્યું કે દેવા શાંતિયા અહીં મારી પ્રતિમા નીકળશે અહીં એની સ્થાપના કરજે ચારણ નિંદ્રામાં પડ્યો

થઈને નાનું ઝરણું ચાલ્યું જાય છે તેનું જળ શીતળ ને આ કુંડનું પાણી તો ચૂલા પરના આંધણ જેવું સ ફળ વળતું પ્રથમ એમાં પોટલી જબોડીને પ્રવાસીઓ ચોખા ચોડવતા પણ એકવાર કોઈ શિકારીએ માંસ રાંધ્યું ત્યારથી એની ઉષ્મા ઓછી થઈ છે હવે એમાં ચોખા નથી ચડતા પણ તમે સ્નાન કરો એવું ઊનું પાણી તો એમાં સદાકાળ રહે છે કોઈએ કહ્યું કે એમાં દેડકા પણ જીવતા જોવામાં આવે છે એ તો ઠીક પણ એ પાણીની ગંધનો પાર નથી કોઈક જ વાર કુંડ સાફ થાય ખરા ને તે તીર્થો ઘણા ખરા ગંદકીથી જ ભરેલા તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વ્રજલેપો ભવિષ્યથી એક દિવસ આ તુલસી શ્યામની જલાલી હતી વાડના બેતાલીસ ગામ એ શ્યામજીના ધામ ઉપર ઓછા ઓછા થઈ જતા હતા અટવીના નિવાસી અજ્ઞાન આહિર ચારણો અને બાબરીયાઓના અંધારે પડેલા જીવનમાં આસ્થા અને પવિત્રતાનું દિવલ પુરાતું પણ પછી તો એ જ જગ્યાની સમૃદ્ધિ વધી એક મંતે કંજુસાઈ કરી અને દ્રવ્ય સંઘર્યો અરણ્યમાંથી ઉપાડીને એણે દેંડાળ શહેરમાં વસવાટ જમાવ્યા આ જગ્યા ફના થઈ ગઈ અને એ ચંચેલું ધન આખરે એક શિષ્યને હાથે ગાદી કજિયામાં લડવામાં કુમાર્ગે વહી ગયું આપણે જેનો સ્વામીપંથીઓ બલકે જાહેર કાર્યકર્તાઓ પણ ન ભૂલીએ કે ધર્માદા સંચેલ દ્રવ્યની આખરી અવદશા એ જ થાય છે આજે એ સ્થળે એજ એક યુવાન દુધાહારી ઉત્તર હિન્દુસ્તાની સ્વામી એ ગૌશાળા તરીકે બાંધી જગ્યાનો પુનઃ્વા સાધુઓ ભારે વિલક્ષણ કાઠિયાવાડમાં ઠેર ઠેર તમને એકેક ધર્મ સ્થાનક ખરી નિષ્ઠાથી ચલાવતા જોશો સામાન્ય રીતે સ્વભાવના કડક સ્વતંત્ર તાસીરના ને મોટા ચમરબંધીની પણ પરવા ન રાખનાર ફાટેલા પ્યાલાના હોય છે આપણામાં એ દેવત ક્યારે આવશે આ કથા સૌરાષ્ટ્રના ખંડેરોમાંથી માંથી મેઘાણી લેવાયેલ છે હવે જાણીએ પુરાતન કાળની કથા એવું કહેવાય છે કે જાલંધર નામના એક યોદ્ધાએ દેવાઓને હંફાવ્યા હતા અને તેની પર ખુશ થઈને વિષ્ણુએ તેને વરદાન માંગવા કહ્યું તો તેણે માગ્યું કે વિષ્ણુ અને પોતાની બહેન લક્ષ્મી પોતાના ઘરે રહે ભગવાનને તેને વરદાન આપી દીધું અને કહ્યું કે જે દિવસે તેનાથી આચરણ થશે તે જ દિવસે તેઓ વૃંદા જેવી એક સતી સ્ત્રી હતી હવે તેના રાજ્યમાં ધર્મચક્ર ચાલતું હતું પરંતુ દેવો સાથે તેણે વેરમાંથી લીધા બાંધી લીધા હતા નારદજીએ એક વખત તેમની પાસે આવીને કહ્યું કે બધા જ દેવોની પાસે એક સુંદર પત્ની છે તો તારી પાસે શું છે તેણે કહ્યું કે મારી પાસે વૃંદા છે તો નારદે કહ્યું સતી ખરી પણ સ્વરૂપના વાન તો નથી ને તેમણે નારદને પૂછ્યું કે સૌથી સ્વરૂપવાન કોણ છે નારદે કહ્યું પાર્વતી તો તેમણે પાર્વતીને પ્રાપ્ત કરવાનું પ્રણ લીધું ત્યારે જાલંધર મતી બગડી ત્યારે તેનો ધર્મ ભ્રષ્ટ થયો હવે વિષ્ણુ તેનો સાગર છોડીને વિષ્ણુ લોકમાં પાછા ફર્યા ત્યારે જ્યાં તુલસી શ્યામ છે ત્યાં વિષ્ણુએ મનોહર ઉદાનની રચના કરી અને સાધુનો વેશ લઈને સમાધિમાં બેસી ગયા બીજી બાજુ વૃંદાને સ્વપ્ન આવ્યું કે કંઈક અમંગળ બનવાનું છે તે વાતની ખાતરી કરવા માટે ચાલી ત્યાં રસ્તામાં તેને તે સુંદર ઉદાનમાં તપસ્વી દેખાયા તે તેમની પાસે ગઈ અને તેમને પોતાની વાત જણાવી સાધુએ કહ્યું તે મારા પતિનું મૃત્યુ થયું છે અને વૃંદાના ખોળામાં તેના પતિના શરીરના ટુકડા પડવા લાગ્યા વૃંદાને વિલપ કરતી જોઈને વિષ્ણુએ નકલી જલંધર ઉત્પન્ન કર્યો અને વૃંદાએ તેની સાથે સંભોગ કર્યો તેથી તેનો સતી ધર્મ નષ્ટ થયો વૃંદાનો સતી ધર્મ નષ્ટ થવાથી શંકર સાથેના યુદ્ધમાં જલંધરનું મૃત્યુ થયું તેને ખ્યાલ આવી ગયો કે આ બધી વિષ્ણુની માયા છે તેથી તેણે વિષ્ણુને શાપ આપ્યો કે તારી પત્નીનું પણ કોઈ તપસ્વી દ્વારા અપહરણ થશે વિષ્ણુએ વૃંદાને મનાવવાના ઘણા પ્રયત્નો કર્યા પરંતુ વૃંદાનું મન માન્યું નહીં વિષ્ણુએ તેને વરદાન આપ્યું કે તું વનમાં તુલસી બનીને રહીશ અને દરેક શુભ કાર્યોમાં તારું મહત્ત્વ રહેશે તું પ્રાણીઓની પીડાને ઓછી કરીશ તું તુલસી રૂપે અને હું શ્યામ શૈલ રૂપે અવતરીશ અને તુલસી શ્યામ રૂપે આપણે બનીશું આ રીતે ભગવાન વરદાન વૃંદા તુલસીના રૂપે અવતરી અને વિષ્ણુ શ્યામ શૈલ્યના રૂપે અવતર્યા અને તેજ મનોહર ઉદ્યાનમાં તુલસી શ્યામની પ્રતિષ્ઠા થઈ આ તુલસી શ્યામની આજુબાજુ ભારે ગીરનું જંગલ આવેલ છે

ઇત્યાદી સુવિધા છે રાત્રિના આઠ થી સવારના સાડા છ સુધી વન વિભાગના કાયદા મુજબ તુલસી શ્યામ આવવા જવાનો રસ્તો બંધ રહે છે પ્રકૃતિના રૂપ મહી રૂપ હરી તણા સમાતા પ્રભુની ઈચ્છાએ કરીને શીતળ વાયુ વાતા પ્રકૃતિમાં ઈશ્વરનું રૂપ અને ઈશ્વર પ્રકૃતિમાં એવી એકબીજાની પૂરકતા દર્શાવતા ગાંડી ગીરમાં વસેલા ધામ તુલસી શ્યામની ભૌગોલિક સ્થિતિ જોતાં જ એવું પણ

હોય તેવું અદભુત દ્રશ્ય આ તીર્થધામની શોભાને ખૂબ જ દીપાવે છે એવી ગ્રેવિટી અને ગરમ પાણી કુંડ ઉપજાવે છે કુતુહલ એવી ગ્રેવિટી અને ગરમ પાણી કુંડ ઉપજાવે છે કુતુહલ ગીર સાસણની ગરિમા એશિયાઈટિક લાયનથી વધે છે તો એની સાથે સાથે ગીર સાસણના જંગલોમાં આવેલા ધાર્મિક સ્થળો લોકો માટે આસ્થાનું અને વિશ્વાસનું કેન્દ્ર બની રહ્યા છે સાવજોની ભૂમિ એવું ગીર શાસણ આમ તો ત્રણ જિલ્લાઓને જોડે છે અમરેલી જૂનાગઢ અને ગીર સોમનાથ એટલે કે જેટલું ગીર આપણે પ્રિય છે એટલું જ ભગવાન મહાદેવ અને વિષ્ણુને પણ પ્રિય હતું આથી જ અનેક યાત્રાધામો આ ગીરની ભૂમિ પર જોવા મળે છે જુનાગઢ ગીર સોમનાથ અને અમરેલીના ગાંઠ જંગલો દરિયાઈ કિનારા અને પહાડો પર આધ્યાત્મિકતા અને શ્રદ્ધાનો અખૂટ ખજાનો છે આ ત્રણેય જિલ્લાઓમાં ધાર્મિક સ્થળો અનેક આવેલા છે જેમાં દ્વાદર જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ દાદાથી શરૂ કરીને વેરાવળમાં આવેલ શ્રી કૃષ્ણનું મોક્ષ પ્રાપ્તિ સ્થાન

પરંતુ આ બધા સ્થળોમાં એક ખાસ સ્થળ છે જે પ્રવાસીઓને આકર્ષે છે એ ગાઢ જંગલ વચ્ચે શામળીયાનું આ મંદિર રહસ્યમય છતાં ચિતનને શાંતિ આપે છે એવું છે ગરમ પાણીના જળા અને ઘેઘુર ઝાડવાઓ વચ્ચે આવેલ તુલસી શ્યામ એક અકલ્પનીય સ્થળ છે તુલસી શ્યામ ઘાટ જંગલની વચ્ચે આવેલા રમણીય ધાર્મિક સ્થળ આજે આપણે સ્થળ વિશે વાત કરવાના છીએ આમ તો ગીરની અંદર આવેલા દરેક સ્થળ પ્રકૃતિની નજીક છે પરંતુ તુલસી વાત જ નિરાલી છે તુલસી શ્યામ અમરેલીથી પિસ્તાલીસ કિમી દૂર અને જુનાગઢથી એકસો ત્રેવીસ કિમી ઉના તાલુકામાં આવેલું છે તુલસી શ્યામ શ્રી કૃષ્ણના સામળ્યા સ્વરૂપનું મંદિર છે અહીંયા રાત રોકાવાની વ્યવસ્થા પણ છે રસ્તે પહોંચી શકાય તો પણ થઈ પહોંચી શકાય છે જંગલ અને ગિરિયાઓની વચ્ચે આવેલા આ ધાર્મિક સ્થળ પર ઉપરાંત પ્રયત્ન સ્થળ તરીકે જાણીતી છે ગરમ પાણીના કુંડ આકર્ષણ સાથે રહસ્યમય સ્થાન તુલસી શ્યામ મંદિરના પટાંગણમાં આવેલ ગરમ પાણીના કુંડ પ્રવાસીઓ માટે સૌથી રહસ્યમય અને કુતુહલ ઉભું કરે છે આસપાસના જંગલોમાં વહેતી નદીઓમાં સતત ઠંડા પાણી વહી રહ્યા છે અને આ સ્થળે આવેલ આ કુંડમાં ગરમ પાણી એ પણ વરાળ નીકળતું સૌ કોઈ માટે કુતુહલ ઊભું કરે છે અહીં આવતા ધાર્મિક યાત્રાળુઓ પહેલાં અહીં સ્નાન કરે છે અને પછી પ્રવેશ કરે છે ગરમ પાણીના સત્યતા કહેવાય છે કે આ ગરમ પાણીના કુંડ દેશભરમાં અનેક જગ્યાઓ પર જોવા મળે છે જેમ કે કેદારનાથમાં આવેલ ગૌરી કુંડ યમનોત્રીમાં આવેલ ગરમ પાણીના કુંડ લોકો માટે આશ્રય અને કુતુહલ ઉભું કરે છે જોકે આ પાછળ સાયન્ટિફિક કારણ જવાબદાર છે વાસ્તવમાં તુલસી જગ્યા પર છે તેના પેટાળમાં સલ્ફર તત્વનું પ્રમાણ ખૂબ જ વધુ છે સલ્ફર સક્રિય તત્વ છે જેના કારણે પૃથ્વીના પેટાળમાં રહેલું પાણી ગરમ થાય છે એના કારણે જ કુંડમાં સ્કૂરતા પાણીના જરા ગરમ હોય છે ગ્રેવિટી પ્લેસ તુલસીશ્યામ જંગલમાં આવેલા સૌથી વધુ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ ધરાવતું સ્થળ છે જ્યાં ઢાળવાળા રસ્તા પર કોઈ પણ ઈંધણ કે ચાલક ન હોય તો પણ એને બ્રેક વગર ગાડી એમ જ ચાલતી જાય છે અહીં જમીનમાં એટલું ગુરુત્વાક્ષણ બળ વિરુદ્ધ હોવાના કારણે અહીંથી પસાર થતી ગાડીને જકડી રાખે છે જે અહીં આવતા પ્રવાસીઓ માટે રહસ્યમય ઘટના અને અનુભવ થાય છે

પોતે ખુદ બિરાજ્યા જલંધરને શોધતી તેની પત્ની આ સુંદર ઉપવન ઉપવનથી આકર્ષાઈને આવી પહોંચી વિષ્ણુએ ની પત્ની વૃંદા એટલે કે તુલસીને કહ્યું કે જલંધર મૃત્યુ પામ્યો છે અને વિલાપ કરતી વૃંદા માટે નકલી જલંધર જીવિત કર્યો એન વૃંદાને આ વાતની ખબર પડી કે જલંધર નકલી છે તો ગુસ્સે થઈ અને ભગવાન ચતુર્ભુજને પથ્થર બનવાનો શ્રાપ આપ્યો ત્યારે વાસ્તવિકતા સમજવાતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે માતા પાર્વતી પર જલંધરની દાંત બગડી છે તેથી તેનું મૃત્યુ નિશ્ચિત હતું અને વૃંદાને શાંત કરવા અને તેનું થયેલું અપમાન સન્માનમાં ફેરવવા ખુદ શૈલ પથ્થર બન્યા અને વૃંદા તુલસી સ્વરૂપે ફરી આ સુંદર ઉપવનમાં અવતર્યા તુલસી શ્યામની ઉપર નાની ટેકરી પર ભગવાન વિષ્ણુ અને રુક્ષમણીજીનું મંદિર છે અંદાજે ચારસો પગથિયા ચડીને આ ડુંગર પર પહોંચી શકાય છે ગાઠ જંગલ અને રમણીય ટેકરીઓ વચ્ચે આવેલ તુલસી શ્યામ આમ તો આખું વર્ષ જઈ શકાય છે પરંતુ વન વિભાગની પરવાનગી લઈ સવારથી સાંજ સુધી જ આ જંગલમાં આવજાવ કરી શકાય છે જો કે તુલસી શ્યામ રાતવાસો કરવાની સગવડ છે આથી જો કોઈ શકે છે પરંતુ જંગલમાં રસ્તા ઉપર સાંજ થઈ જાય છે છે રોકવાની મનાય કારણ કે સાંજ પછી અહીં સિંહોની અવર જવર વધુ થતી હોય છે જેથી તેમને ખલેલ ન પહોંચે એ માટે તુલસી શ્યામ સાંજ પછી જવાની મનાય હોય છે તુલસી શ્યામ રાતવાસો કરવા માટે સુંદર આશ્રમ છે અને અન્નક્ષેત્ર પણ અવરીતપણે ચાલુ હોય છે

આભાર જય માતાજી ઇતિહાસમાં કંઈ ભૂલ હોય કે વધુ માહિતી હોય કોઈ પાસે તો કોમેન્ટમાં જણાવશો આભાર